નમસ્કાર, મારું નામ ઝાલા કૃપાલીબા દેવેન્દ્રસિંહ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. આજે મારું રિઝલ્ટ આવ્યું છે, જે છે 90.83%, ઓવરઓલ A1 grade 91%. શાળાના આચાર્ય ભૂમિકાબેન ગઢવી, thank you તમને પણ. મારા class teacher Asmita ma'am, family, thank you તમને. મારા સ્કૂલ તરફથી, આચાર્ય, મારા ક્લાસ ટીચર તરફથી પણ ખૂબ જ સપોર્ટ મળ્યો છે અને મારા ઘર તરફથી પણ મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. તો આ બધાને મારો આભાર કે તમે બધાએ મને સપોર્ટ કર્યો તો મને આટલા સારા ટકા આવી શક્યા. Thank you તમને.
હું ભૂમિકા ગઢવી, આચાર્ય, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કુલ. આજે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતનું પરિણામ 83% આવ્યું છે અને જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છનું પરિણામ 86.40% આવેલું છે, જે સમગ્ર રાજ્યમાં 10મા ક્રમ ટોપ 10ની અંદર અમારું કચ્છ એનામાં આવે છે. અને આજે અમારી શાળાની જો વાત કરીએ તો અમારી શાળામાંથી પાંચ વિદ્યાર્થીનીઓ છે જે A1 ગ્રેડમાં સ્થાન પ્રાપ્ત કરેલ છે.
કેવો આજે હર્ષ થાય છે અથવા તો તમે આવ્યા પછી આ પરિણામમાં વધારો થયો કે કેમ, ચિત્ર આપો.
ચોક્કસથી, છેલ્લા 5 વર્ષથી કહીએ આમ તો શાળામાં અને કચ્છમાં પણ સતત પરિણામમાં વધારો જ જોવા મળેલો છે. 2020ની વાત કરું તો ત્યારે કચ્છનું પરિણામ 56% હતું અને આજે 2025ની સાલમાં 56થી કરીને 86% સુધી પરિણામ આપણે પ્રોગ્રેસ મેળવેલી છે.
સ્કૂલની પ્રોગ્રેસ બતાવો.
હા, સ્કૂલમાં પણ સતત પરિણામ વધતું જ જોવા મળેલું છે. એનામાં શાળા કક્ષાના તમામ શિક્ષકોનો પણ આપણે શ્રેય આપીએ છીએ અને જિલ્લા શિક્ષણ અધિકારી, એમણે પણ બધી જ શાળામાં ખૂબ રસ દાખવ્યો છે. જ્યારે પ્રિલિમ્સ, ત્રણ પ્રિલિમ્સ ફરીથી લેવામાં આવે છે રિપીટ, એટલે વિદ્યાર્થીઓને પરીક્ષાનો માહોલ મળી રહે. અને વીડિયો ચેનલ, યુટ્યુબ ચેનલ પણ લોન્ચ કરવામાં આવી છે, જેનામાં ધોરણ 10 અને 12ના નિષ્ણાત શિક્ષકો દ્વારા પરીક્ષાલક્ષી વીડિયો તૈયાર કરી અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવેલા છે.